નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ બોટાદ ખેડૂત ન્યૂઝમાં. તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈશું. તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં આજના જીરાના ભાવ પાંચ હજાર ચારસો વીસ બોલવામાં આવ્યા છે. તેથી જણાય છે કે જીરાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તેની સાથે અજમો, રાયડો, વરિયાળી વગેરેના પણ ભાવ જોઈશું. તો સૌપ્રથમ વાત કરીએ તો જીરું ચાર હજાર પચાસથી પાંચ હજાર ચારસો વીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી ત્રણ હજાર ત્રીસ રૂપિયા, ઈસબગુલ બે હજાર બસોથી અઠ્યાવીસો સાઠ રૂપિયા, સરસવ બારસો વીસથી બારસો વીસ રૂપિયા, રાયડો એક હજાર એકસો ત્રીસથી એક હજાર બસો સત્તર રૂપિયા, તલ એક હજાર સાતસો પચીસથી સત્યાવીસો રૂપિયા, ધાણા એક હજાર બસો એંશીથી એક હજાર ચારસો પાંસઠ રૂપિયા, સુવા એક હજાર ત્રણસો પાસઠથી એક હજાર સાતસો સાઠ રૂપિયા, અજમો એક હજાર આઠસો બારથી ત્રણ હજાર પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.